નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel Educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. મૂલ્યાંકન દ્વિતીય સત્ર 2022-23, ચિત્રકલા dhoran :૭, સમય 3 કલાક, કુલ ગુણ 80. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા વિષયો પૈકી કોઈપણ એક વિષય પર પેન્સિલથી ચિત્ર દોરો. જરૂર લાગે ત્યાં ચિત્રમાં છાયા, પ્રકાશ અથવા ટેક્સચર દર્શાવો. ચિત્રમાં રંગ પૂરવાના નથી. આમાં તમારે ચિત્ર મિત્રો દોરવાના, પણ એમાં રંગ પૂરવાના નથી. પેન્સિલની છાયા પ્રદેશ અથવા ટેક્સચર તમારે બનાવવાના છે અને તેના 30 ગુણ હશે. અહીં બે ચિત્રો આપેલા છે, તમને આમાંથી કોઈ પણ એક દોરવાનું રહેશે. તો કેવા ચિત્રો છે જુઓ. ચિત્ર સંયોજન ઉત્તરાયણનો ઉત્સવ અથવા ઊંટ વિષય પર પેન્સિલથી ચિત્ર સંયોજન દોરવાનું. ઉત્તરાયણનો ઉત્સવ અથવા ઊંટ એવું ચિત્ર દોરવાનું, એમાં રંગ પૂરવાના નથી. બીજું છે કેલિગ્રાફ રેખાંકન. 8 ગુણ્યા 8 સેમીના બે સમચોરસ દોરો, તેમાં ગણેશ અને સૂર્યના આકારો લઈ બે જુદા જુદા સર્જનાત્મક કેલિગ્રાફ રેખાંકન કરો. 8 ગુણ્યા 8 સેમીના બે ચોરસ બનાવવાના, એમાં એકમાં ગણેશ ને એકમાં સૂર્ય એવું આકાર દોરવાનો અને એમાં કેલિગ્રાફ રેખાંકન કરવાનું છે, રંગ પૂરવાના નથી. આ બેમાંથી તમે કોઈ પણ એક ચિત્ર બનાવી શકો અને એના 30 ગુણ છે. પ્રશ્ન 2, નીચે આપેલા વિષયો પૈકી કોઈ પણ એક વિષય પર ચિત્ર દોરો, તેમાં મનગમતા પોસ્ટર કલર અથવા જળ રંગો પૂરો અને એના 50 ગુણ છે. બે ચિત્ર પૂછાશે, તમારે એમાંથી એક ચિત્ર દોરવાનું જે કીધું એ પ્રમાણે અને એમાં જળ રંગ અથવા પોસ્ટર કલર પૂરવાના છે. તો પહેલું ચિત્ર કેવું છે જુઓ. ચિત્ર સંયોજન સર્જનાત્મક 15 ગુણ્યા 20 સેમીના લંબચોરસમાં નદી, માછલી, વૃક્ષ, સૂર્ય અને હાથીના આકાર વડે સર્જનાત્મક ચિત્ર સંયોજન દોરો. તેમાં મનગમતા પોસ્ટર કલર અથવા જળ રંગો પૂરો. પહેલાં તમારે 15 ગુણ્યા 20નો લંબચોરસ બનાવી દેવાનો અને પછી એમાં માછલી, નદી, વૃક્ષ, સૂર્ય અને હાથી એવા આકારો તમારે દોરવાના અને પછી એમાં રંગ પૂરવાના. બીજું ચિત્ર છે અક્ષરલેખન. યોગ્ય માપનો લંબચોરસ બનાવી તેમાં ગરવી ગુજરાતનું અક્ષરલેખન કરો. તેમાં મનગમતા રંગો પૂરો. રંગ પૂરવા જળ રંગો અથવા પોસ્ટર કલરનો ઉપયોગ કરવો. જરૂર લાગે તો સ્કેચ પેનથી આઉટલાઇન આપો. બીજું ચિત્ર એવું પૂછાશે, એ તમારે લંબચોરસ બનાવવાનું યોગ્ય માપનો, એમાં ગરવી ગુજરાત એવું ડબલ અક્ષરમાં તમારે લખવાનું છે અને પછી એમાં રંગ પૂરવાના છે. રંગ પૂરવા માટે જળ રંગ અથવા પોસ્ટર કલરનો જ ઉપયોગ કરવાનો, બીજા કલર પૂરવાના નથી. અને એના બેમાંથી એક ચિત્ર દોરવાનું આવશે અને 50 ગુણનું છે. તો આ રીતે તમારે ચિત્ર તૈયાર કરી લેવા. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.